શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે કરાયેલ કરિયર ગાઈડન્સ ડ્રાઈવનું આયોજન બાર જેટલી ખ્યાતનામ યુનિવર્સિટી તેમજ કોલેજો દ્વારા અપાયું વ્યક્તિગત માર્ગદર્શન બારડોલી ખાતે આવેલ સીબીઆર શાળાએ છેલ્લા સાત વર્ષમાં પ્રગતિની હરણફાળ ફરી છે શાળામાં ધોરણ બારના પ્રવેશથી લઈને કોલેજના પ્રવેશ સુધી સચોટ અને સંપૂર્ણ માર્ગદર્શન શાળા દ્વારા આપવામાં આવે છે સર્વાંગી શિક્ષણ આપવાના ધે સાથે કાર્યરત સંસ્થામાં આજરોજ ગુજરાતની બાર જેટલી ખ્યાતનામ યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓએ હાજર રહી વિદ્યાર્થીઓને કોલેજ કોર્સ કેરિયર અંગેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું સાથે સાથે સંસ્થાના શ્રેષ્ઠ પરિણામો માટે ટ્રસ્ટ કમિટી દ્વારા ટોપર્સ વિદ્યાર્થીઓનો સન્માનિત કરવાનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો શાહના પ્રમુખ અજિત સિંહ સુરમા તેમજ બોર્ડ મેમ્બર દ્વારા આચાર્ય મોનિકા વર્મા પ્રિન્સિપાલ અને સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા બારડોલી કેન્દ્રમાં વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં છેલ્લા સાત વર્ષથી સૌથી વધુ પરિણામ સાથે ટોપર શાળાના વિદ્યાર્થીઓ રહે છે ચાલુ વર્ષે પણ અંગ્રેજી માધ્યમમાં એસએસસી અને એચએસસીના ટોપર પણ ખૂબ સારો દેખાવ કર્યો હતો રિપોર્ટર સુજાતા વાઠેર નમસ્કાર મેં હિતેન્દ્ર પાંડે એસબીઆઈ સાયન્સ કા ડિરેક્ટર इस साल HSC का जो रिजल्ट आया उसमें हमारे स्कूल हर साल की तरह इस साल भी बाड़ोली सेंटर में फर्स्ट है। साथ में HSC सेंटर टॉपर भी हमारे स्कूल से हैं SSC का हमारा स्कूल का फर्स्ट ईयर था उसमें भी हमारे स्कूल का 100% रिजल्ट आया और साथ-साथ में SSC बाड़ोली सेंटर टॉपर भी हमारे स्कूल से ही है इस साल HSC के बाद बच्चे लोगों को

के लिए अलग अलग यूनिवर्सिटी को स्कूल कैंपस के अंदर अंदर ही इनवाइट गया था जिसके अंदर हर एक बच्चे को अलग अलग, अलग यूनिवर्सिटी और अलग अलग कोर्सेज की माहिती एक ही जगह पे मिल पाए वैसा आयोजन यहां पे स्कूल मैनेजमेंट के द्वारा किया गया है तो काफी अच्छा लगा ये जानकर के स्कूल की तरफ से ऐसा आयोजन जो स्टूडेंट को बेनिफिशियल हो वैसे कार्यक्रम हो रहे हैं उसके लिए मैं सभी स्कूल के मैनेजमेंट एंड बच्चों को आभार व्यक्त करता हूँ અને ઘણાએ તો કેટલા બધા મેળવ્યા મને એટલો બધો આનંદ થાય છે આજ સુધી મારી બત્રીસ ચોંત્રીસ વર્ષની લાઈફમાં આવું જોયું નથી ત્યારે વિદ્યાર્થીની હોય વિદ્યાર્થી હોય એને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા પાઠવું છું એટ ઇ ફોર પર્સન્ટ થાય એન્ ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ એસ વી આયો એવરીથિંગ ધ હાર્વ ધી હાર્ડ વર્ક ઓલ ટીચર ડેડ્યુકેશન ફોન એવરીથિંગ they have uh, their system their management i would like to thank everyone for their efforts uh, that have led to such an amazing result and after twelve we are in a, so much of struggle from which opportunity